આ બાજુ અમારા એક ભાઈ તૈયાર થઈ ગયા અને આ બાજુ દિશુબેન છે, આ બાજુ રંપા છે. ગામ જાશો? આ બાજુ એક ભાઈ અને અમારા દિશુબેન બે તૈયાર થઈ જશે, બે ભાઈ બન જાય છે અને આ બાજુ પડી છે ગાઈસ આપણું બાઇક, તો ફટાફટ નીકળ્યા છે.
પપ્પા રૂલી બાત પાડી.
આ બાજુ છે આપણે. તો ફાઇનલી ગાઈસ, આપણે અત્યારે પહોંચી જશે થરા ટોટાણા પેટ્રોલ પંપ, પેટ્રોલ પુરા પેટ્રોલ પુરા પાસે. આ બાજુ દેશ એક દિશુબેનને વેફર. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના ન્યૂ બ્લોગમાં. તો સવારના વાગી છે સાડા દસની. અત્યારે આપણે હું અને વિવેકભાઈને અમારે રંભા બધા જઈ રહ્યા છે. સોહનપુરાથી જવું છે, હજી તેરવાડા ઉજ્જૈનવાડા જવું છે ગાઈસ. તો ફટાફટ આપણે તૈયાર થઈ ગયા છે, તૈયાર થઈને અહીંયા ઊભા હતા. અમારા રંભા તૈયાર થઈને આ બાજુ અમારા વિવેકભાઈ પણ તૈયાર થઈને બેસી ગયા છે. જુઓ ગાઈસ, આ છે વિવેકભાઈ ને વિવેકભાઈ ક્યાં જાય વિવેક? આપણે ગામ ગામ જવાનું.
કોણ?
તો ચલો ગાઈસ, રંભા આવે એટલે પછી આપણે રંભાને મળાવીએ અને આપણે જઈએ ઉજ્જૈનવાળા. તો ગાઈસ ચલો નીકળીએ હવે. હે, આ બાજુ અમારા વિવેકભાઈ તૈયાર થઈ ગયા અને આ બાજુ દિશુબેન છે, આ બાજુ રંભા છે.
નહીં.
તાર માસી બી રમો આવે છે ઘરે, તું કઈ લેતો આવીશ હું દિશુ?
ના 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 ના
આ ઘરે રમતી હોય અહીંયા કરે હજુ પછી ચારે પહોંચશે તમે?
ના.
શું ના ના
તો ખાઈ લે કે પેલા.
ખાઈ લે કે પહેલા પહોંચશે છે બે વાગે.
ખાવા જમવા રોટલી ગોળ.
ગુડ મોર્નિંગ.
દો તાપલા.
ચલો ચલો ગામ ચલો, હટ, મોડું ના કરો.
તમારા હંગાત ગોળ ફરવા.
હમ ફરવા નરવા આપણે છે નહીં. તો ગાઈસ ફાઇનલ બધા તૈયાર થઈ જશે ને આપણે અત્યારે જવું છે ગામ જાશો. આ બાજુ એક ભાઈ અને અમારા દિશુબેન બે તૈયાર થઈ જશે, બે ભાઈ બન જાય છે અને આ બાજુ પડી છે ગાઈસ આપણું બાઇક, તો ફટાફટ નીકળ્યા છે.
પપ્પા રૂલી બાત પાડી.
આ બાજુ છે આપણે.
આ પપ્પા વિવેક ને ઓલી બાત પાડી.
હા
અમે નીકળી ગયા ને હું તો નીકળી ગયું ને, આપણે બાઇકમાં ભરી ગયા અમે.
હા, એવું કરવું હે?
હવે ને પછી વેડી ગયા તો બાઇક પરથી હતું લક્ષ્ય આપણે આપણે ગોમમાં ગયા હતા ને બરાબર, તો મામાને બાઇક પર લક્ષ હતું તો ના પડ્યો તો નતો પડ્યો.
હા વાળો. હા હા, પડ્યા હતા મામા એવું? હા, તમે ભરો, હું બાઇક લેતા હું. હો, હવે સાઈડમાં ભરો, બે ભાઈ બની અહીંયા ભરો, અહીંયા ભરો, હું બાઇક લેતા હું.
ખાડમાં પડ્યો.
હો, અરે આ કાપડું સારું કરે, હમે કરાય, નીચે ઉતાર. હા બસ એમ. તો ચલો ગાઈસ, બાઇક આ પાણી હું આ બાજુ કાઢી નાખીએ, કારણ કે છોકરા છે ડાયા એટલે કે કે અમે આગળ જતા હતા, આગળ ઊભા છે બી. તો ફાઇનલી ગાઈસ, આપણે અત્યારે પહોંચી જશે થરા ટોટાણા પેટ્રોલ પંપ, પેટ્રોલ પુરા પેટ્રોલ પુરા પાસે. આ બાજુ દેશ એક દિશુબેનને વેફર લેવા લઈ છે ને બટાકા નથી લેવું, એ તો બધું હોય તાર. આ બાજુ છે ડમ્ફેરી, આ બાજુ અમારા એક ભાઈ રમે છે, દિશુન બેન દિશુન કાકોની પાછળ આવે છે અને માસીને તેની બાઇક લઈને. તો અહીં આવે એટલે પછી આપણે નીકળીએ ને રંભા ચારે પહોંચશો આપણે?
હા, તો બાર વાગે એના પહોંચણ આપણે અહીંયા જો. હા, શેઠું જવાનું હોય ને એટલે થોડું ખબર નાખવું પડે. આ છે ગાઈસ ઘઉં ફાઇનલી પાકી હોતી જાય છે ને આટલે ગયા છે. આ છે ગાઈસ આપણા ઘઉં, જો મસ્ત મજાના થઈ ગયા છે. ખેતરમાં વાયેલા છે બાવરિયા. આજે મારા દિશુબેન પણ બ્લોગ. દેખો દેખો ગાઈસ, રમાય મેં પિયરમાં ચાર વાટવા જાય ક્યાં પેશ. તો ફાઇનલી ગાઈસ, સાંજના વાગી જશે સાડા ચાર કે પોણા પાંચ જેવું થયું છે અને રંભા મોટી મોટી સાર વાટે છે. નહીં, મોટી મોટી સાર વાટો ને તો મજા આવતી છે ને આવડી સાર વાટવાની. પરસીવે નેતર પેતર થઈ ગયા, પરસીવે કાઢવું પડે.
હમણાં કોમ નહીં કરી દીધું. આ જો તો કેવું મસ્ત છે, પણ નજર
તે પણ આ તો રચકો જન કે વાટવા બેઠા. અને શું કહેવાય, મેથીઓ ને એમાં બીજી શું હે, શીકુડી હશે ગાઈસ. મસ્ત મજાની સાર ને રંભા વાટી રહેશે સાર. શું
આજે વખાએ ખરી.
ક્યાં ગયા હતા આપણે?
આપણે ગયા તો વિકાન મમન ખરે.
તો ગાઈસ, અમે ગયા હતા વિકાર મામાને ઘરે ને અંધારું થઈ ગયું છે ને આજ પડી ગઈ છે. વળી પાછા રિટર્ન કરી આવતા રહેશે. આ બાજુ આપણે બેઠા છે, બાજુમાં દેશુબેન છે, કપડાં બપડા બદલી નાખ્યા છે. એ શું ખાય છે? એ રબર નાખવા કાઢી નાખ બરાબર.
ના.
જ્યાં હતા ગાઈસ શું કરવા, કારણ કે બ્લોગ તો કાંઈ લઈ શકીએ નહીં, બાઇકમાં ચાર સવારી હતું એટલે કાંઈ મેળ આવ્યો નહીં. તો ચલો ગાઈસ, હવે મળીએ સીધા સાંજે. એને મારા રંભા પણ લુક ચેન્જ કરી નાખ્યું છે, સાડી બાડી બદલી નાખી છે, કુમારા ડ્રેસમાં આવતો રહેશે. હા હા હા, હા ક્યાં બહુ છે ને એટલે અડીએ છે ગુસ્સામાં થોડો ગાઈસ. એનું રીઝન તમને કાલ જોવા મળી જશે, શેના કારણે ગુસ્સામાં છે એમ. જો પાણી વારે છે એટલે પાણી એ વેક બધા પડતો નહીં આવતો ને. બાજુ મારા વેક ભાઈ રમે છે ને, વેક ભાઈનું પણ લુક ચેન્જ થઈ ગયું છે. અને આ બાજુ અમારા દીક્ષુબેન છે નહીં બચ્ચા? સારું સારું લે. તો ફાઇનલી આપણે દિવસે તરફ થઈ જશે, આઠ વાગે છે ને જમવાનું થઈ જશે ત્યારે. રમવા આજે અમારે ગવાના રોટલા અને બા ગવાની ફરીને બનાવ્યું છે શાક. તો ચલો ગાઈસ, ફટાફટ ખાઈ લઈએ. તો આજનો વિડીયો ગાઈસ આપણે અહીંયા પૂરો કરશો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, ચેનલ કરો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળશો. જય માતાજી.